સરકાર સંહિતા સમાપ્તિના ત્રણ મહિના બાદ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહમા કોમારની અધ્યક્ષસ્થાને પોલીસ ભવન ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શહેરના નાગરિકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ વધે તથા દારૂ તથા ડ્રગ્સના દૂષણને ડામવા માટે આજરોજ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહમા કોમાર અધ્યક્ષ સ્થાને મળવા પામી હતી શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ તંત્ર હાઈટેક બનશે તેમજ દારૂ ડ્રગ્સના દૂષણને ડામવા માટે સામાજિક સંસ્થાઓની મદદ લઈ જાગૃતિ અંગેની ઝુંબેશ ચલાવવામાં આવશે જેમાં વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના DCP તેમજ ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેશભાઈ મહેતા વિધાનસભાના ધારાસભ્ય કેુરભાઈ રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા. અંકલન બેઠકમાં apne માનનીય મેમ્બર ઓફ પાર્લામેન્ટ MLA શ્રી ઉપસ્થિત રહ્યા અને આ એક રેગ્યુલર ફોર્મેટમાં મીટિંગ યોજના આયોજન કરવામાં આવે છે અને કેટલાક મુદ્દાઓ બાબતે આપણા પોલીસ અધિકારીઓને ધ્યાન દોરી છે તે અંગે વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તે ઉપરાંત આપણે વિભાગ તરફથી કેટલાક નવા ઇનિશિયેટીવ આપણે લીધી છે ટ્રાફિક સુરક્ષા અંગે સ્કૂલ ચિલ્ડ્રન સેફ્ટી અંગે અને ટેકનોલોજીનો ઉપયોગથી પોલીસ વિભાગને વધુ અસરકારક બનાવવા ટ્રાન્સપરન્સી અને એફિશિયન્સી વધારવા માટેના જે પ્રયાસો છે આ અંગે પણ એમને અવગત કરી છે સાથે સાથે આપણે જે કમ્યુનિકેશન નિરંતર બની રહેશે ચૂંટાયેલા પ્રતિનિ જનપ્રતિનિધિઓના જે રજૂઆતો છે આને પણ ધ્યાને રહીને રાખીને શહેરના નગરવાસીઓને વધુ સુરક્ષા અને એમના સિક્યુરિટી અને મોબિલિટીના સંબંધિત સેવાઓ વધુ અસરકારક રીતે આપવાની પ્રયાસ ચાલુ રહેશે આ અંગે તે બધાઓ સાથે વિસ્તરિત છે આજે પોલીસ ભવન ખાતે માનનીય કમિશનર સાહેબના અધ્યક્ષતામાં અને તમામ ધારાસભ્યશ્રીઓ અને કમિશનર સાહેબની સમગ્ર ટીમ તેમની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ એડમિનિસ્ટ્રેશનની એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર પાછલી જે સંકલન બેઠક ત્રણ મહિના પહેલાં કારણ કે આચારસંહિતા આવી હોય એટલે ત્રણ મહિનાનો ગાળો રહ્યો હતો તો એ સંકલન બેઠકની અંદર જે મુદ્દાઓ ચર્ચાયા હતા એનું શું સમાધાન આવ્યું છે તે બાબતે ચર્ચા કરી વિવિધ ટ્રાફિકના મુદ્દા હોય લો એન્ડ ઓર્ડરના મુદ્દા હોય પ્રોહિબિશનના વિવિધ મુદ્દાઓ હોય પોતાના ધારાસભ્યશ્રી એમના વિસ્તારના જે મુદ્દાઓ હોય એને લઈને પણ ચર્ચા કરી સાથે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માન્ય પોલીસ કમિશનર સાહેબ અને એમના સમગ્ર ટીમનું જે પ્રકારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન તથા રથયાત્રા દરમિયાન જે પ્રકારે સુનિયોજિત આયોજન કર્યું અને જે ટીમ વર્ક કર્યું એ એ બાબતે એમને સૌને પોલીસ વિભાગની સમગ્ર ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરી વડોદરા કઈ રીતે વધારે ટ્રાફિકમાં પ્રોફેશનલી બિહેવિયર વડોદરાના સિટીઝનનું બને પ્રોહિબિશનના જેટલા પણ મુદ્દાઓ હોય ડ્રગ્સ હોય આલ્કોહોલ હોય એમાં પણ વધારે કયા પ્રકારના કેમ્પેઇન્સ જે એનજીઓઝ હોય એમના દ્વારા પણ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ શું શું લેવામાં આવ્યા છે તેને લઈને ચર્ચાઓ કરીએ